Brought to you by Tecno Spark 20 series smartphones.
તો શરૂઆતમાં જ તમે આ દ્રશ્યો જોયા. દ્રશ્યો છે ગુજરાત કોંગ્રેસની જે બેઠક યોજાઈ હતી અમદાવાદ ખાતે, રાજીવ ગાંધી ભવન ખાતે. આ બેઠક દરમિયાન આ દ્રશ્યો છે તેણે સમગ્ર મીડિયાનું ધ્યાન ખેંચ્યું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે મહિલા ઉમેદવાર નેતા જે છે એકબીજાને ગળે મળે છે. અમે વાત કરી રહ્યા છીએ અમરેલી લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમર અને બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર. આ બંને નેતા છેલ્લા કેટલાય સમયથી એવી વાતો ચાલે છે કે સૌરાષ્ટ્રથી જેની અને બનાસથી ગેની, આ બંને નેતાઓ પાર્લામેન્ટ પહોંચશે તે પ્રકારની કોંગ્રેસ નેતાઓમાં ચર્ચા છે અને આ બંને નેતાઓ ખૂબ પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. અને જ્યારે કોંગ્રેસની બેઠકનું આયોજન થયું હતું શનિવારના રોજ, આ બેઠકમાં જેનીબેન ઠુંમર અને ગેનીબેન ઠાકોર પણ પહોંચ્યા હતા અને આ બંને નેતાઓ જ્યારે પહોંચે છે તો ફૂલોથી તેમનું સ્વાગત કરવામાં આવે છે અને એ દરમિયાનના આ દ્રશ્યો છે, મહિલા નેતાઓથી ઘેરાયેલા આ બંને મહિલા ઉમેદવાર નેતાઓ છે તે એકબીજાનું અભિવાદન ઝીલે છે અને સાથે સાથે એકબીજાને ગળે મળીને આવનારી ચૂંટણી માટે જાણે પ્રતિબદ્ધ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને જો વાત કરવામાં આવે કોંગ્રેસની તો કોંગ્રેસમાં હજુ પણ 7 ઉમેદવારોના નામની જાહેરાત બાકી છે અને તેને લઈને મુકુલ વાસનિક જે કોંગ્રેસના ગુજરાતના પ્રભારી છે તેઓ ગુજરાત પહોંચ્યા હતા અને ગુજરાત પહોંચ્યા ત્યારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદ ખાતે. અમદાવાદની રાજીવ ગાંધી ભવન જે કોંગ્રેસ ભવન છે ત્યાં ખાતે બેઠકનું આયોજન કરાયું હતું અને આ બેઠકમાં તમામ કોંગ્રેસના ઉમેદવારો અને હોદ્દેદાર નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત તમામ એક ઉમેદવારો કે જેમના નામની જાહેરાત થઈ ચૂકી છે અને સાથે સાથે સંભવિત ઉમેદવારો પણ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. હજુ પણ 7 બેઠક પર ઉમેદવારોના નામની જાહેરાત બાકી છે ત્યારે અને જ્યારે મુકુલ વાસનિક કહેવાય કે ગુજરાત પહોંચ્યા હતા ત્યારે એરપોર્ટ પર તેમણે મીડિયા સાથે ખાસ વાતચીત કરી હતી અને આ વાતચીતમાં મુકુલ વાસનિકે કહ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ છે તે 10થી વધુ બેઠક જીતશે. શું કહ્યું હતું તેમણે, સાંભળો.
देखिए, हर चीज़ तो हम मीडिया में नहीं बताएंगे, लेकिन मैं आपको इतना ज़रूर कहूँगा, हम पूरी तैयारी के साथ हैं और गुजरात में आप ध्यान में रखना, 10 सीटों से कम ये कांग्रेस नहीं जीतेगी, इससे ज़्यादा हम जीतेंगे।
આ ઉપરાંત મુકુલ વાસનિકે સાથે સાથે પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર આપવામાં આવેલા નિવેદનને લઈને પણ પ્રતિક્રિયા આપી હતી અને મુકુલ વાસનિકે કહ્યું હતું કે આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને જનતા છે તે તેનો જવાબ આપશે.
इसका जवाब तो जनता अपनी अदालत में कर ही देंगी, लेकिन ये दुर्भाग्यपूर्ण है कि इस तरह से ऐसे गैर जिम्मेदारान बयान देने वाले लोग महत्वपूर्ण पदों पर बैठे हुए हैं, हम आज देखते हैं।
મહત્વનું છે કે દેશમાં લોકસભા ચૂંટણી છે તે 7 તબક્કામાં યોજાશે અને ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 26એ 26 લોકસભા બેઠક પર મતદાન થશે અને 4 જૂનના રોજ તેનું પરિણામ આવશે. ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ, દરેક પક્ષ દ્વારા તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે. ભાજપ દ્વારા તો અત્યાર સુધીમાં 26 ઉમેદવારોના નામની જાહેરાત પણ થઈ ચૂકી છે, જ્યારે કોંગ્રેસમાં હજુ પણ 7 ઉમેદવારોના નામની જાહેરાત બાકી છે અને આગામી 2 થી 3 દિવસમાં કોંગ્રેસ છે તે પોતાના ઉમેદવારોના નામ છે તે જાહેર કરી શકે છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ સમાચાર છે તે આપને ગુજરાત તકના પેજ પર મળતા રહેશે, માટે જોડાયેલા રહો ગુજરાત તકની સાથે.